જ્યોતિષ પીઠ બદ્રિકાશ્રમ ઉત્તરાખંડ હિમાલયના શંકરાચાર્ય જગતગુરુ સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ બનાસકાંઠાના પ્રવાસે આવ્યા છે. ડીસા, લાખણી તેમજ થરાદનો પ્રવાસ કરી ધર્મનો પ્રચાર કર્યો હતો.
ભારત દેશ સનાતન હિન્દુ સંસ્કૃતિને વરેલો છે. હિન્દુ સનાતન ધર્મમાં સનાતની જગતગુરુ શંકરાચાર્ય થકી ધર્મ પ્રચાર કરવામાં આવે છે, જેના થકી ધર્મ ટકી રહ્યો છે. ભારત વર્ષમાં આવા ધર્મ પ્રચારકો શક્તિપીઠો પણ ધરાવે છે, જ્યાં ધર્મ અને હિન્દુ સંસ્કૃતિના પ્રચાર પ્રસાર કરી હિન્દુ સંસ્કૃતિનો વ્યાપ વધે છે. આવા ધર્મકારક જ્યોતિષપીઠ બદ્રિકાશ્રમના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ ગુજરાતના બનાસકાંઠાના પ્રવાસે પધાર્યા છે. લાખણીની ધન્ય ધરા પર સ્વામીજીએ પાવન પગલાં કરતા એમના અનુયાયી અને ચાહકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તેઓનું ગઈકાલે લાખણીમાં સુરેશભાઈ અભાભાઈ પટેલના ઘરે તેમની પાદુકાનું પૂજન કરી આરતી ઉતારવામાં આવી હતી. હાજર સર્વે ધર્મપ્રેમી તેમજ કુટુંબ કબીલાને મહારાજ દ્વારા આશીર્વચન અને પ્રસાદ આપવામાં આવ્યા હતા. ત્યાંથી તેઓ શ્રી જસરા અદ્વૈત વિદ્યા સંકુલમાં પાવન પગલાં કરતા સંસ્થાના સંચાલક મહેશભાઈ દવે તેમજ હાજર તમામ મહેમાનો દ્વારા સ્વામીજીની શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી અને સાફો પહેરાવીને સન્માન કર્યું હતું. હાજર જનમેદની દ્વારા શંકરાચાર્યના જય ઘોષ કરતા વાતાવરણ ધર્મમય બન્યું હતું.